શહેરમાં વાગી ગયા છે પોણા બે અને ચાના હોલ્ટ માટે ગાડી ઊભી રહી છે. બધા લોકો ચા પીવા માટે પડાપડી કરે છે. રુચિતાને આવી ગઈ હતી ફૂલ ઊંઘ. હવે રુચિતા જાગી ગઈ છે પણ ચા કંઈ પીતી નથી. લોકો ઉતરે છે. ગુરુકૃપા અમારી ટ્રાવેલ છે, એસી કોચ, ઠંડા ઠંડી, કુલ કુલ. ગાડી મસ્તાની છે. હવે અહીં સુધી મજા આવી છે. હવે ક્યાં ઊભા રાખ્યા છે અમને કાંઈ ખબર નથી. હમ ભાઈ આ દર્શભાઈ આવ્યા હતા.
દર્શભાઈ,
એક નાની મેટર થઈ ગઈ હતી, દર્શભાઈ મેટરને પૂરી કરી.
નાની નાની બાકાજી કી બોલતી
બાકાજી કી બોલતી હોય. અત્યારે સૌરાષ્ટ્ર ગાંઠિયા રથ શાહીબાગ વાળા, એ શાહીબાગથી અહીંયા દુકાન ખોલી છે ને અમે આવ્યા છે. બધા પેસેન્જરો છે. ગરમા ગરમ ભજીયા થાય છે, ભાઈ ભજીયા બનાવે છે. અને અમારા મ્યુઝિકના સર અત્યારે ચા પીવા માટે નીચે ઉતર્યા છે. ગાંઠિયા ખાવાના નીંદરમાં હતા. આ બધા અમારા ભેગા છે પ્રવાસમાં. અત્યારે આપણી વચ્ચે બસમાં એક ડાભીભાઈ હતા જે કાર્યકર્તા છે. ડાભીભાઈ એક માથાકૂટ પૂરી પૂર્ણ કરી એટલે એની ખુશીમાં બધાને ચા પીવડાવે. આ ડાભીભાઈ છે છેક ભાવનગરથી આવ્યા છે. આ ભાઈ જો હતા અમારા સાથે હતા, બાર જણાને પ્રેમથી બસમાં બેહાડી દીધા હતા ભાઈ. હા, સફળતાપૂર્વક ટ્રીપ શરૂ થઈ ગઈ.
સ્પેશિયલ સાહેબ બનાવે છે
સ્પેશિયલ ચા બનાવે ભાઈ. શું નામ ભાઈ તમારું?
પ્રદીપસિંહ. વાહ,
તોમરજી સ્પેશિયલ ચા બના રહે. શ્રી હોટલમાં ઊભા રહ્યા છીએ. અત્યારે અમે નાસ્તા પાણી માટે ઊભા રહ્યા છીએ, ઉઠ્યા જ છીએ એટલે નાસ્તા પાણી કરીને પછી પાછા જેસલમેર અડધી કલાકનો રસ્તો છે, હવે ચાલીસ પચાસ કિલોમીટર પછી પહોંચશું. અત્યારે રુચિતાએ હાથમાં બ્રશ ને એવું લઈ લીધું છે કોલગેટ કરવા માટે પોતાનું. ત્યાં સુધી નાના નિયમ છે કે બ્રશ કર્યા વગર નાસ્તો પાણી કરવાના નહીં. હવે ખોટા નિયમ રાખવાના હોય નહીં. આ તો જ્યારે નીંદર ઉડે ત્યારે નાસ્તો કરીને હાલતું થઈ જવાનું. પહેલાં ક્યાં આપણા વડીલો કંઈ બ્રશ ને એવું કરતા ન જ કરતા ને. રોજી તો ઓમ ચા પીતી નથી, પણ કે મારે એને જેસલમેરની ચા, રાજસ્થાનની ચા ચાખવી. કેવી ચાનો સ્વાદ આવ્યો? હે હું જો ઉઠતા વેત બ્રશ બ્રશ કર્યા વગર ચા તો સારી, ચાલો જે હોય. આખે અમારો ગ્રુપ છે, આવી ગયા છે. હે, સ્પેશિયલ આલુ પરાઠા છે, સ્પેશિયલ રાજસ્થાન.
એટલે વ્લોગિંગ છે.
એટલે કુલધારા ગામ શું હતું?
આપણે જો અત્યારે જવાનું છે કુલધરા, જે બધા લોકોની માન્યતા એવી છે કે ભૂતનું ગામ છે, બાકી વાસ્તવિકતા એવું નથી.
હા,
ત્યાં પાણીને દુષ્કાળ પડ્યો હતો અને સલીમ રાજાના ત્રાસના કારણે બધા લોકોએ ગામ ગામ મૂકીને જતા રહ્યા હતા. જે હાલમાં એ જ છે, પણ કઈ વાસ્તવિકતા એની છે નહીં, બધું ભાંગડું ટૂટલું છે.
રમાડવા ધંધા ટૂંકમાં.
હા,
ના, એટલે ગામમાં રહે છે હજી?
અને અમે
એટલે હા, હતું પાલીવાલ બ્રાહ્મણ નું ગામ હતું આખું.
ગામમાં હજી રહે છે લોકો?
બ્રાહ્મણોનું બ્રાહ્મણ બ્રાહ્મણોનું ગામ હતું.
નહીં નહીં, કોઈ નહીં, કાંઈ નહીં. હા.
રહેતું હોય કોઈ હવે.
આજે બ્રાહ્મણોને જોવા આ બ્રાહ્મણ જાય છે.
બ્રાહ્મણોનું ગામ ને જોવા.
હા, રાજસ્થાનની ઓટો આપણે જોવા જેવું રાજસ્થાન. આગળ છે. કેટલું મસ્તનું દ્રશ્ય છે, વાહ! કેવી હોટલો, કેવું આનું બાંધકામ. અમે વર્ષો પહેલા અહીંયા આવતા મકાન બનાવવા માટે, ત્યારનું આ બાંધકામ હજી એમનેમ છે. વાહ, કેટલો કચરો અહીંયા. પ્રદૂષણ તો આપણી જેમ જ છે, આમાં કઈ હારાવાટ નથી. આ તો કંઈક રાજસ્થાન, અહીંયા પાણી દેખાતું નથી ક્યાંય. પાણીની બોટલ એ હોટલમાં વીસ રૂપિયાની લેવી પડે, મફતમાં પાતા જ નથી. આફેલ હલે તરસ લાગે, ક્યાં જાય કે. જોયું તમે આ વિડીયો ઉતારે રુચિતા, પણ બોલું છું હું, કેમ કે રુચિતાને મૌન મૌન વ્રત છે. બસ વિડીયો બંધ કરી દે. કેટલું મસ્તનું દ્રશ્ય છે, વાહ વાહ રાજસ્થાન, વાહ, what એ દ્રશ્ય, વાહ. રુચિતા અચંબાથી જોવે છે, કેમ પેલી વાર પાણા જોતી હોય. વાહ વાહ, જો ઓલો મુકેશ મામાએ ટાંકો બનાવ્યો છે, જો દેખાણો.
અહીંયા નકરા પથ્થર જ છે. હા, મારા પપ્પા આવ્યા હતા બનાવવા અહીંયા.
હે, કોણે બનાવ્યો છે?
પપ્પા બનાવવા આવ્યા હતા પપ્પા એ.
વાહ, મસ્તનું દ્રશ્ય છે. જો તમને આ વ્લોગમાં બતાવું છું, મારી સાથે જોડાયેલા રહેજો, બધાને નમ્ર વિનંતી છે, મારા વ્લોગમાં જોડાયેલા રહેજો. હું રાજસ્થાન આખું બતાવીશ. ભલે હું વ્લોગ ઉતારવાના ચક્કરમાં નહીં સરખું જોઈ શકું, પણ તમને બધાને હું પાક્કું બતાવીશ. રાજસ્થાન તાક દિના દેન તા પધારો મારે દેશ. ભાઈ મસ્ત મજાની સુખડી બનાવી દીધી છે, સુખડી ખાઈએ છીએ.
ખૂટી
આ જે જૂના રાજા હતા એનો રાજ દરબાર આવ્યો છે. જો આ નથી ક્લિયર દેખાતો ભાઈ, શું કરવું હવે કયો. જ્યાં જોઈ ત્યાં જીજે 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 સિવાય વાત નથી ભાઈ. ગુજરાત જય જય ગરવી ગુજરાત. આ મારું ગુજરાત છે ભાઈ. જીજે થ્રી જ છે, જ્યાં જો અહીંયા જીજે. એ મારું ગુજરાત, ખમા ઘણી ગુજરાત તને. જ્યાં જોવો તે નકરું માણસ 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 જ છે ભાઈ. જીજે અઢાર તો ગાંધીનગરની ગાડી એવી લાગે સાહેબ. ચૌહાણ રેસ્ટોરન્ટ કેફે. કોઈ હિન્દીમાં મને હિન્દી વાંચતા આવડે ને, એમાં રુચિ તને ઘડીએ ને ઘડીએ પૂછવું પડે આમાં શું લખ્યું છે, શું લખ્યું છે.
પાણી નથી.
આનો ઇતિહાસ લખ્યો છે કુલધરાનો, શું છે. ઓહ, રસ્તો આનો બહુ લાંબો છે, સફર અમારી ટૂંકી છે. ગામ આવી ગયું છે કુલધરા. અહીંયા કોકે તાળું દઈ દીધું છે. આ બે મજા આવી ન હોય.
બધાને આપણે યાદ આ કઈ ગયા,
કેવું ભૂત છે?
કાંઈ ભૂત નથી. તમે આમાં કઈ ભૂત જેવું દેખાય છે તમને? કાંઈ ભૂત છે જ નહીં કઈ.
અને કે છે લોકો ભૂતનું એવું હોય છે. હે,
તો કાંઈક તો હોય ને તો ભૂતનું કાંઈ પુરાવા તમને મળે ભૂતનો?
પુરાવો નથી મળતા, પણ લોકો વાતો કરે છે, ખોટી છે ને તો.
મે બી રીલ મૂકાય ને એની.
મમ્માને નહીં આવવા દીધું.
એકચ્યુઅલી રાતે અથવા તો દિવસે આવવા, સવારમાં આવવાનો.
સવારમાં, બપોરે તડકામાં ન હોય, થાકી જઈએ.
ના હોય. તમે લોકો ફરવા આવો ને તો
અમે કુલધરા ફરવા માટે આવ્યા, તડકામાં જો પરસેવો, થાકી ગયા, પાણી ઠંડુ મળતું નથી. અને આપણું ગુજરાત તો ગુજરાત છે ભાઈ.
ગમે એવી પરિસ્થિતિ હોય એને તો ફરવું એટલે ફરવું.
ગુજરાતની ગુજરાતની પણ વાત ન થાય. ગુજરાતમાં તમે એટલા હેરાન ન થાવ. મજા આવી, વાંધો નથી કાંઈ. સારું, ચાલો, tata, bye bye, see you.
એટલે મેં ત્યાં વસી ગયા હશે તમે લોકો.
તમને શું મજા આવી કુલધરામાં?
બસ આ જોયું પથ્થરો, કશું ભૂત ભૂત કશું નથી.
પથ્થરો, ભૂત ભૂત દેખાણું ક્યાંય તમને સાહેબ?
સારું જોવાલાયક છે, ખાલી દ્રશ્ય છે થોડાક.
હા, ફોટામાં જોઈ લે, રૂબરૂ ધક્કો હોય.
ના, રૂબરૂ જોવાય.
વાહ, વેરી ગુડ. જોયું ભાઈ, રૂબરૂ જવાય. બસ ઉપડી છે, હવે અમે જઈશું હોટલે. નહીં,
ગાઈસ, આપણું ઉતાર્યું ગાઈસ.
હા ગાઈસ, સારું ઉતાર્યું ગાઈસ.